સુરત શહેરમાં રત્ન કલાકારોના વિવિધ પ્રશ્નોને લઈને સરકારમાં રજૂઆત કરવા છતાં કોઈ નિવેડો નહીં આવતા ડાયમંડ વર્કર યુનિયન દ્વારા 30 માર્ચે સામૂહિક હડતાલ જાહેરાત કરી હતી, જેના પગલે કલેક્ટર અને લેબર વિભાગે બેઠક યોજી હતી, પણ સરકાર તરફથી બાદમાં કોઈ નિર્ણય નહીં લેવાતા આજે સુરત શહેરમાં રત્ન કલાકારોએ રેલી કરી છે. આ રેલીમાં મોટી સંખ્યામાં રત્ન કલાકારો જોડાયા છે. વિવિધ માંગો લખેલા બેનરો સાથે આ રેલી સુરત શહેરના કતારગામથી હીરાબાગ સુધી યોજાઈ હતી. રેલીને લઈને પોલીસનો કડક બંદોબસ્ત પણ જોવા મળ્યો હતો. ડાયમંડ વર્કર યુનિયનના ઉપપ્રમુખ ભાવેશ ટાંકે જણાવ્યું હતું કે 30% ભાવનો વધારો કરવા માટે અમે 20 દિવસમાં અલ્ટિમેટમ આપ્યું હતું. 20 દિવસ પછી જો ભાવ વધારો કરવામાં નહીં આવે તો ઉચ્ચ સ્તરીય સમિતિ બનાવવામાં નહીં આવે તો અમે હડતાલ ઉપર ઉતરીશું અને રેલી કાઢીશું. આજે 20 દિવસ પૂરા થયા છે, ઉચ્ચ સ્તરીય સમિતિનું નિર્માણ કરવામાં આવ્યું નથી, ત્યારે આજે રત્ન કલાકારોનો 10 વર્ષથી ભાવ વધારો થયો નથી એ બાબતનો વિરોધ કરવામાં આવી રહ્યો છે. GDC NEWS સાથે સુનિલ ગાંજાવાલા, સુરત.